તો આવનારા સમયમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવી રહેલી છે, ત્યારે નક્કી તમારે કરવાનું છે કે તમારે કોની સાથે રહેવાનું છે.
મિત્રો, હાલ તમે જે આદિવાસી સમાજના આ યુવાનનો જે વિડીયો જોયો એ હું તમને આગળ પૂરો બતાવું છું. એ જોઈને તમને બધાને થશે કે આ ખરેખર ભાઈની વાત સાચી છે. જે ચૈતરભાઈ વસાવા હતા એ કોઈ નેતા નહોતા, પરંતુ આદિવાસી સમાજ માટે તે એક ક્રાંતિકારી હતા અને આપણા ભારત દેશ માટે પણ તેઓ એક ક્રાંતિકારીનું કામ કરી રહ્યા છે. હા યાર, હવે તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવા અને જે જગ્યાએ લોકોને દબાવવાની કોશિશ કરવામાં આવતી હોય એ જગ્યાએ અવાજ ઉઠાવતા અને લોકો સામે લડતા અને બોલતા, અને હજી સુધી અઠવાડિયાથી પણ વધારે દિવસો થઈ ગયા છે, તેઓ વડોદરાની જેલની અંદર જ છે, તેમને જામીન નથી મળી રહ્યા. અને અત્યારે સોશિયલ મીડિયા ઉપર એ પણ સમાચાર મળી રહ્યા છે કે એમને જામીન મળવાના છે અને કોર્ટની અંદર તેમને લાવવાના છે અને એના પછી નિર્ણય થશે કે તેમને જેલની અંદરથી છોડવાના છે કે નહીં. તો લ્યો, તમે સૌથી પહેલાં એકવાર આજનો ભાઈનો આ વિડીયો જોતા જો અને આના વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
ચૈતર વસાવા એક એવું નામ છે કે જે આદિવાસી સમાજ પૂરતું જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં જ્યાં જરૂર પડે ત્યાં અવાજ ઉઠાવતું એક માત્ર ક્રાંતિકારી માઠું છે. અને સત્તા પક્ષ દ્વારા આ અવાજને દબાવવા માટેનું એક ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે. તો આવનારા સમયમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવી રહેલી છે, ત્યારે નક્કી તમારે કરવાનું છે કે તમારે કોની સાથે રહેવાનું છે. જય જોહાર.